મિત્રો, આપણે જુઓ કે આ એક પ્રાકૃતિક કૃષિનું મોડેલ ફાર્મ છે અને બાબુભાઈ ચતુરભાઈ ડુમાડિયા કે એમને આ મોડેલ ફાર્મ ડેવલપ કર્યું છે. બાબુભાઈ, આ ખેતરમાં તમે કેટલા પાક વાવેલા છે?
અત્યારે આમાં બધાય નાના મોટા થઈને આ ખેતરની અંદર સત્તર થી અઢાર પાક છે.
અઢાર પાક છે. તમે અહીંયા નીચે જુઓ કે આચ્છાદન તમને દેખાય છે, ગવાર છે, સરગવો છે, દૂધી છે, ચીકુ છે, ચોરી છે, મકાઈ છે, રીંગણી છે, મરચી, પેલી બાજુ ફુલાવર છે.
મરચી છે,
અનેકવિધ પાકો આના બધા ખાદ્ય પાકો વાવેલા છે. જુઓ, શાકભાજીના પાકો છે. એટલે આવી રીતે આપણે એક પાક નહીં વાવતો વધારે પાકો વાવીશું. અને આપણે જે આજે ગોષ્ઠીની અંદર વાત કરી કે સહયોગી પાકોથી પ્રાકૃતિક ખેતીની અંદર આપણો નફો વધે છે. પ્રાકૃતિક ખેતીનો આશય એ છે કે આપણે એક કરતો વધારે પાક વાવીએ, વારંવાર વાવવાનું અને વારંવાર લણવાનું, બરાબર? એટલે વધારે વાવો, અલગ અલગ વાવો અને વારંવાર તમારી દર મહિને તમને થોડી થોડીક આવક મળી જાય. એટલે આ ખેતી આ રીતે પેલી ખેતી કરતો ચડિયાતી છે અને આમાં સાત્વિક આપણું ખાદ્ય ઉત્પાદન આવે, બરાબર છે? એટલે આપણા પરિવાર સ્વસ્થ રહે, આપણો ખેતીનો ખર્ચ ઘટે અને ખેડૂત આત્મનિર્ભર બને. કારણ કે આપણે બજારમાંથી કશી વસ્તુ લાવવાની નથી, એટલે આપણા ખિસ્સામાંથી પાંચસો રૂપિયાની નોટ સાયલાના બજારમાં જવાની નથી, એટલે એ ખર્ચ ઘટ્યો કે નહીં? તો એ આપણને ફાયદો થયો. એટલે આપણા ફાયદા માટેની આ ત્રણ વાત છે અને એના માટે આપણે પ્રાકૃતિક ખેતી બધા કરીએ.
ગામ વડિયા, તાલુકો સાયલા. મારો મોબાઈલ નંબર છે સત્તાણું બે ઓગણપચાસ નવ્વાણું બે બાણું. મારા ફાર્મનું નામ છે શ્રી ગોપી પ્રાકૃતિક ફાર્મ વડિયા. મેં આ મારું ફાર્મ રહ્યું એની અંદર લગભગ આશરે સત્તર થી અઢાર વસ્તુ, આ તમે તમારા નજરની સામે જો, સત્તર થી અઢાર વસ્તુના આમાં પાક વાવેલા છે અને તમે બધા પાક જોઈ લેજો, એક થી એક સળિયા તો હશે. આપણને એમ થાય કે આ નાનો છે તો અને આની અંદર દબાઈ જશે, હકીકત એવું નથી હોતું. નાનો હોય તો એ થોડા દિવસ પછી મોટો, અને આપણા ઘરની અંદર એ કઈ બધા એક હારે તો બધા મોટા હોતા જ નથી, નાનો મોટો નાનો મોટો આ બધી વસ્તુ આવે. અને મારે અત્યારે તો ઢોર કદાચ ગાય છે, ગાય નહોતી ને મારે ગાય કે કોઈ પણ ભેંસ કે ગાય નહોતી તો મારી વાડીની અંદર હું મકાઈ વાવતો હતો. ફરજિયાત મારી વાડીની અંદર હું કિલો કે બે કિલો મકાઈના દાણા વાવતો. અને ધીરભાઈ કદાચ મારી વાડીએથી મકાઈ એમના બળદ હતા તે હું કહેતો, ધીરભાઈ મારી વાડીમાં ભારો લઈ જઈજો. તમારે એક અખતરો કરવાનો, મકાઈનો છોડો આપણી વાડીમાં હશે ને એટલે મોલો ને મચ્છીની મકાઈ હારે હશે, કપા હારે નહીં હોય.
આપણે ઘણા એવું નક્કી કર્યું કે ઓલો ભીંડો આપણને એગ્રો વાળા એમ કે તમારે ભીંડાનો છોડવો હોય ને તો આપણને એમ કે તમે ભીંડાનો છોડવો કાઢી નાખજો, એને હારે જીવાત આવે. હકીકત એ ભીંડાની હારે જીવાત જે આપણે કપામાં હોય ને એને કપા કરતા ભીંડો વધારે ભાવે, એટલે કપા ઓછો ખાશે ને ભીંડો વધારે ખાશે.
રાઈટ.
તમારે જોઈ લેવું તમ તારે ગમે એક ભીંડાનો છોડવો હોય ને તો હાવ કોકડું જ રહેશે, એની હારે બધે વધારે જીવાત રહેશે. એટલે હકીકત આ વસ્તુ ઓર થઈ જાય ડાળી. મોલો આવે અમારામાં અત્યારે આમાં ચોળી છે તો ચોળી અને મોલો ને વધારે ભાવે, ચોળી આવે પણ મેં અત્યારે ચોળીમાં મોલો કંટ્રોલ કરવા આ આપણી નજરની સામે જ અત્યારે એક ટીપડું ભર્યું છે. એ મેં નકરું ગૌ ખરળ થી દસ પરણી અર્ક બનાવ્યો છે, નકરું જ એમાં ગૌ ખરળ પાણીનું એક ટીપું નથી નાખ્યું ને લગભગ પચીસ થી ત્રીસ વનસ્પતિ એમાં નાખી છે. એમાં મેં ગુગળ નાખ્યો છે, મરચી છે, આદુ છે, હળદર છે, આવી બધી નાખી નાખી આ નજરની સામે એક બસો લીટર નું ટીપડું ભર્યું છે. હું એમાંથી ગાળીને અડધો લીટર આમાં ચડાવું. બાકી કોઈ પણ પ્રકારની દવા કપામાં મેં દવા નથી નાખી. આપણે કપાય તમતા જોઈ લેવી, એની અંદર મરચી ને એવું આવ્યું. આપણે તમે અહીંયા જોવો, આ બાજુ મારા ભાઈ છે, એમને લગભગ ત્રણ ચાર કરોડ દવા નાખી દીધી, ત્રણ ચાર કરોડ યુરિયા, બીજું કઈક આડું નવળું ચડાવ્યું ને એનો ને મારો કપા જોઈ લે. ત્યાર પછી મારી પાસે ગાય હતી ગઢી, લગભગ તમારા બધાને ગામના ખબર છે, દસ વર્ષથી હાચો તો એ ગાય દેવ થઈ ગઈ એટલે સામે સમાધિ લેવડાવી, એનું આમ બહાર નાખવાનો થઈ ગયો, આ સામે સમાધિ લેવડાવી દીધી, કીધું આપણે એને બહાર નાખ નથી જવું. એટલે બધાય સાહેબ નું કેવું એવું.
ની મોરવાડ, તાલુકો ચુડા, જિલ્લો સુરેન્દ્રનગર. આ કૃષિ આ કૃષિ ગોષ્ઠી છે. આ ખેડૂતના પ્રતિભાવ આપીએ છીએ. મેં ગયા વર્ષે કપાસ વાવ્યો તો ખાલી ત્રણ જ વખત દવા છાંટી હતી, અમા અને પૂનમ જ છાંટવાની.
કઈ દવા હતી એ?
એ દવા અમે આ લીંબોળીનો અર્ક મેં બનાવી છે, જાતે જ બનાવી છે. આ વર્ષે સંજીવની ખાદ અને વળી પંદર વીસ દિવસ આ રિઝલ્ટ રહે તમારું. પાંચ છ દિવસ ઉલાલાની તમે ગમે છાંટો તો તમારે પાંચ છ દિવસે તો પણ જીવાત આવી જાય. અને ભીંડાની એની માટે ભીંડામાં તમારે સફેદ માખી ભીંડામાં, ગુવારમાં, એરંડામાં જાય જ નહીં. એક લાખ રૂપિયાની લીટર નાખો તોય અમારી દવાથી એક પણ સફેદ માખી અમારા ખેતરમાં તમે ના ગોતી ગોતી શકો અને રિઝલ્ટ આવે છે. મારે ગયા વર્ષે ચોવીસ મણીઓ વીઘો આવ્યો કપાસનો, કોઈને નથી આવ્યો ખર્ચા વગર. અત્યારે મેં શાકભાજી વાવ્યું છે, એમાં ખડ આવડું આવડું થઈ ગયું છે, કેટલું ઢીસણ અમાણું. ગુવારા બાપભાઈ ને રહ્યો ને એવડો, પણ હવે ગુવાર બારો કઈ ફરક નથી. હવે રોટાવેટર આજે મેં મગાવેલું છે, હવે લગભગ આજે આવી જશે, એટલે પછી આ પાવર ટીલરથી મારવાનું, એ લીલો પડવા છે, ખાતર થઈ જાય, કઈ જરૂર નહીં પડે અને પાકમાં કોઈ કઈ ફેર નહીં પડે. અને મેં ગયા વર્ષે એમાં બાજરી વાવી હતી, મઠ વાવ્યા હતા, પછી ગુવાર હતો, ભીંડો હતો, બધી વસ્તુ વાવી હતી, કઈ ફેર નહીં પડે ઉત્પાદનમાં. પણ ધીરે ધીરે કરો, થોડું થોડું કરો.